દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. પીએનજી ન્યૂઝ સાથે સુનિલભાઈ શોભાસણા. આજે આપણે એવી જગ્યા પર એક આવ્યા છીએ કે નશામુક્ત, નશામુક્ત એટલે ઘરે ઘરેથી જે કોઈને નશો કે શરાબ પીવાની જે આદત લાગી ગઈ છે એને મુક્ત કરવા માટેનું એક નશા કેન્દ્ર ચલાવવામાં આવે છે. આપણી સાથે એના ઓનર છે, આપણે ઓનર સાથે જ પણ વાત કરીએ. શું નામ ભાઈ આપણું?
મારું નામ કેતનભાઈ ઠુમર, સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું.
અચ્છા કેતનભાઈ, તો આજે આપણે જે નશામુક્તનું કેન્દ્ર ચલાવીએ છીએ, કેટલા સમયથી ચલાવો છો?
આ સેન્ટરને તો બે વર્ષ થયા, હમણાં આ મહિનામાં જ બે વર્ષ થયા.
બે વર્ષની અંદર આપણે કેટલા વ્યક્તિને નશામુક્તમાંથી છુટકારો આપ્યો છે?
લગભગ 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 મારા ટચમાં અહીંથી લગભગ સો વ્યક્તિ ટ્રીટમેન્ટ લઈ ચૂક્યા છે. એમાંથી આજે સિત્તેર છોકરાઓ તો મારા ટચમાં છે કે આજે સારું અને સ્વસ્થ, સુખી અને સમાધાની જીવન જીવતા હોય.
અચ્છા કેતનભાઈ, બીજું કહેવામાં કે તમે જે આ નશામુક્તિનું કેન્દ્ર ચલાવો છો એના માટેની આપણી પાસે અનુભવ અથવા કોઈ આપણી પાસે પરમિશન એવું ખરું?
હા, ગવર્મેન્ટ થ્રુ રજિસ્ટ્રેશન કરાવેલું, પ્લસ અનુભવ થકી જ અમે કામ કરીએ છીએ, કારણ કે એક સમયે ભૂતકાળ અમારો બી એવો જ હતો કે અમે બી સંગત દોષના કારણે નશામાં ડૂબી ચૂક્યા હતા. અને આજે એક થેરાપી અમે જે એ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રામ આખો ચલાવીએ છીએ, એનામાં માનસિક પરિવર્તન લાવી શકીએ. એ પ્રોગ્રામ જે અમે કર્યો અને અમે સ્વસ્થ થયા અને સારું જીવન અમને મળ્યું, એ જીવન બીજા લોકોને પ્રેરણાથી મળે એ માટે અમે એ કાર્યક્રમ દ્વારા જ માનસિક બદલાવટ એનામાં આવી, એ દ્વારા જ અમે સ્પિરિચ્યુઅલ પ્રોગ્રામ આખો ચલાવીએ છીએ.
કે અહીંયા આગળ જે તમે વ્યક્તિ અત્યારે છે નશામુક્તિ માટે, કયા કયા સિટીમાંથી આવે છે? અહીંયા સુરતની નજીકમાંથી આવે છે કે અલગ અલગ સિટીમાંથી ક્યાંથી આવે છે?
ઓલ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, લગભગ ઇન્ડિયામાંથી હવે પેશન્ટો આવે. પહેલાં શરૂઆત તો અમે સુરતથી જ બે પાંચ પેશન્ટો હતા, પણ અમને સફળતાઓ જેમ જેમ મળતી ગઈ, અત્યારે લગભગ અહીંયા ત્રીસ પેશન્ટો ટ્રીટમેન્ટ લઈ ચૂકે. અત્યારે લગભગ હાજર પેશન્ટોમાં ત્રીસેક પેશન્ટો છે અને લગભગ ઓલ ઇન્ડિયાના પેશન્ટો અત્યારે છે અહીંયા.
બીજું કે અહીંયા આગળ જે અત્યારે નશામુક્તિ માટે જે લોકો આવ્યા છે, હવે એમાં કોઈ એવું ખરું કે કોઈ નથી મૂકવું ને નથી રહેવું ને મારે અહીંયા કોઈ તોફાન કરે ને એવું કંઈ ખરું?
હા, મોટા ભાગના પેશન્ટો ડિનાઇલમાં હોય. જ્યારે એનો નશો ચાલુ હોય ત્યારે એમને મજબૂરન જે એની માનસિક સ્થિતિ હોય છોડવા માટે, તો એમને ક્યારેક ક્યારેક અમારે જબરજસ્તીથી બી લાવવા પડે, ક્યારેક અમારે એને જબરજસ્તી અહીંયા રાખવા પડે, જબરજસ્તી ટ્રીટમેન્ટ આપવી પડે. પણ જેમ જેમ સમય જતો જાય છે એમ એનામાં શુદ્ધતા આવતી જાય છે.
અચ્છા, બીજું કે આખો દિવસની અહીંયા આગળ કાર્યક્રમ શું કરવામાં આવે છે?
મેં તમને શરૂઆતમાં જ કીધું એમ, આ રોગ જે છે એ માનસિક રોગ છે, માનસિક, શારીરિક અને સ્પિરિચ્યુઅલી આધ્યાત્મિક રોગ છે. તો એના માટે ત્રણ તબક્કાઓમાં જ સારવાર કરવી પડે છે. તો એનો માનસિક સારવાર માટે પહેલાં એનું મન સ્વસ્થ થવા માટે યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ આ વગેરેથી એનું શરીરની શુદ્ધિ અને મનની શુદ્ધિ થાય છે. પછી અમારા અલગ અલગ અહીંયા કાઉન્સલરો જે હોય છે, જે આમાંથી નીકળી ચૂકેલા હોય છે, એને સ્પિરિચ્યુઅલ રસ્તો બતાવે છે કે જીવનમાં ગમે એવી તકલીફ, ગમે એવી સમસ્યા આવશે, સુખ દુઃખ આવશે, તો બી નશાનો સહારો નહીં લેવો પડે. એ ટાઈપની આખી સ્પિરિચ્યુઅલ થેરાપી હોય છે. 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 ની આખી સ્પિરિચ્યુઅલ થેરાપી હોય છે. ની આખી
અચ્છા, બીજું અહીંયાથી કોઈ અ, નશા મુક્તિમાંથી નશા અ, છૂટી ગયો હોય અને કોઈ એવું અહીંયા આગળ આવ્યું હોય, એવો કોઈ આપણી પાસે કોઈ દાખલો ખરો?
આજે સન્ડે છે તો હમણાં પ્રશાંતભાઈ કરીને અમારા મિત્ર છે, એ હમણાં થોડા દિવસ પહેલા ટ્રીટમેન્ટ લઈને ગયા હતા. અહીંયા ઘણા ફોલો મેમ્બરો આવે, પણ આજ થોડોક ફંક્શન ફેમિલી હતું એમના કારણે નથી આવી શક્યા, પણ આજે પ્રશાંતભાઈ આપણી સાથે આવેલા છે. લગભગ ઘણા મેમ્બરો સન્ડેના દિવસે તો હોય જ અહીંયા, કે જે સાજા થઈ ગયા હોય એને એમનો ભૂતકાળ તાજો થાય કે આપણે બી એક દિવસે અહીંયા ટ્રીટમેન્ટ લેવા આવ્યા હતા, કેવી કેવી આવ્યા ત્યારે કેવી સ્થિતિ હતી, હવે કેવું જીવન છે, બધું આવીને.
પ્રશાંતભાઈ સાથે આપણી સાથે આ પ્રશાંતભાઈ છે, અહીંયાથી નશા મુક્તિની અંદરથી નશા મુક્ત કરી અને પોતે સારું જીવન જીવી રહ્યા છે અત્યારે. એમની સાથે આપણે પણ વાત કરીએ કે ભાઈ પ્રશાંતભાઈ, તમે જે નશા મુક્તમાંથી જે દા અત્યારે શરાબ મૂકી અને તમે કઈ લાઈફ જીવી રહ્યા છો?
અ, બહુ સરસ લાઈફ જીવું છું. પહેલાં મારી જે લાઈફ હતી જે સ્ટાર્ટિંગની, પહેલાં તો હું શરૂઆતમાં જે નશો મેં એટલો કરેલો કે શારીરિક, આધ્યાત્મિક, માનસિક બધી રીતે એકદમ પતન થઈ ચૂકેલું મારું. શારીરિક ક્યાં સુધી કે પેનક્રિયાસ મારું એંસી ટકા ફેલ થઈ ગયેલું, ચાલી ના શકું, ખાઈ ના શકું એવી કન્ડિશન. આઈસીયુમાં લગભગ હું પંદર એક દિવસ દાખલ રહેલો. એના પછી અહીંયા આવીને કુદરતી વાતાવરણ, આધ્યાત્મિક બધું કાઉન્સેલિંગ, મેં નશો ઘણી વખત છોડવાનો ટ્રાય કર્યો પણ હું છોડી ના શક્યો. એનું મેન અહીંયા મારાથી છૂટ્યું એનું એક જ કારણ છે કે નશો એક જ રીતે છૂટી શકે, સંપૂર્ણ માનસિક બદલાવ. ત્યાં સિવાય નશો છૂટી ના શકે. અહીંયા આવ્યો, જે ત્રણ સ્ટેપનો પ્રોગ્રામ છે બરાબર, એ લીધો, સ્પિરિચ્યુઅલ થોડું આવ્યું, એનાથી મને નશામાંથી સામે લડવાની અને એમાંથી બહાર નીકળવાની મને હિંમત મળી. અહીંયાનો જે પ્રોગ્રામ છે, જે ટ્વેલ્વ સ્ટેપનો પ્રોગ્રામ આવે છે અમારે, આધ્યાત્મિક છે. અહીંયાના વાતાવરણમાં આપણી અંદર રહેલા રોજ રોજની ડેઈલી ઇન્વેન્ટરી લઈએ કે ભાઈ મારે શું કરવું છે શું નહીં, એ જ રીતે અને પ્રોગ્રામમાં સંપૂર્ણપણે ધ્યાન દઈએ આપણે તો સો ટકા બહુ સરળ નિયમોમાંથી આપણે બહાર નીકળી શકીએ નશામાંથી.
તો જે કોઈ વ્યક્તિને આ નશા મુક્તિ કેન્દ્રનું સંપર્ક સાધવો હોય તો કેતનભાઈ, આપણે એક જરાક અ, આપણું સેન્ટર ક્યાં ચાલે છે અને કયો વિસ્તાર છે એના માટે જરાક અ,
આપણું સેન્ટર ગુજરાતમાં સુરત જિલ્લાનું સામપુરા.